તો મિત્રો, આ ઘટના છે મધ્યપ્રદેશના એક નાનકડા ગામથી. અહીં તમે જોઈ શકો છો, ગામજનો અને જે ફોરેસ્ટના અધિકારી છે એ બંને વચ્ચે બબાલ થઈ રહી છે અને છેલ્લે મારામારી સુધી પહોંચી જાય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલ ભૂલતા નહીં. કે મિત્રો, હું તમને જણાવી દઉં કે આ ઘટના કેમ ઘટી છે, જંગલમાં લોકો કેમ ઝઘડી રહ્યા છે, એ તમામ માહિતી આપણે વિડીયોની અંદર જાણવાના છે. વીડિયો બે મિનિટનો છે મિત્રો, પણ આ વિડીયોની અંદર તમને એટલું બધું શીખવા મળશે કે તમે જિંદગીની અંદર શીખ્યું ના હોય. જ્યાં મિત્રો, મેં કોઈ પણ વીડિયો બનાવતો હોય એ શોર્ટકટમાં તમને જાણકારી આપવાની કોશિશ કરી રહ્યો છું. તો મિત્રો, હવે આપણે વીડિયો ચાલુ કરીએ. મિત્રો, વાત કરવામાં આવે તો જે આ ફોરેસ્ટના અધિકારી અને ગામ વચ્ચે છે એ પકડામ પકડી યાની કે મારામારી સુધી પહોંચી જવાની શક્યતા વધી ગઈ છે. આ ફોરેસ્ટર છે અને આ છે ગામજનો. એવું કહેવામાં આવી રહ્યું છે કે જે નેશનલ હાઈવેનું જે સર્વે કરવામાં આવ્યા છે, નેશનલ હાઈવે માટે સર્વે કરી રહ્યા છે, તો ગામ લોકો આવ્યા હતા, ટોળા એકસાથે આવ્યા હતા અને ફોરેસ્ટના અધિકારીને પકડી લીધા અને બોલાચાલી થઈ અને મારામારી સુધી પહોંચવાની શક્યતા આવી ગઈ છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આ છે મધ્યપ્રદેશના કંઈ એક ગામમાં આવી ઘટના ઘટી છે. પણ ખરેખર મિત્રો, દર વખતે આ લોકો ખોટી રીતે આમ તેમ આમ તેમ કરીને જે આદિવાસીની જે જનતા છે, જે લોકો છે, જમીન છે એ પડાવી લેતા હોય છે. એના કારણે આ વખતે જે મધ્યપ્રદેશ જે આદિવાસી લોકો છે ત્યાં આગળ આવું સર્વે કરવામાં આવ્યું હતું, ત્યારે ગામ લોકો એમને રોકવામાં આવ્યા, છેલ્લે મારામારી સુધી પહોંચી ગયા. જી હા મિત્રો, હું આશા કરું છું તમને તમામ માહિતી એ તમને ખબર પડી ગઈ હશે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ.